ટીસી બળી જાય, બે બે ત્રણ ત્રણ દી સુધી ટીસી નથી આપતા, પાંચ પાંચ દી સુધી ટીસી નથી આપતા. આપણે કહીએ ટીસી તો કે હાજર નથી. લાઇટ આપવાની હોય ચારસો ચાલીસ વોલ્ટેજ સાથે પૂરી લાઇટ નો આવે, આવે આઠ કલાક તો એમાં ત્રણ વખત ઝટકા મારે. આ પરિસ્થિતિ છે. મારી વાત સાચી છે? હવે મને એ કહો કે પીજીવીસીએલ ની હેરાનગતિ થાય ત્યારે ભાજપનો કોઈ નેતા તમારી હારે આવીને રજૂઆત કરવા આવે છે ખરો? કોઈ આવતું નથી. તમારે ઉપાધિ ન કરવી, આખા ગુજરાતમાં નમાલા ભેગા થયા છે, ક્યાંય કોઈ આવતું નથી. જેટલી એમને ત્યાંથી સૂચના આવે એટલું કરવાનું. કોઈ મીડિયા વાળા બૂમ ભાજપના નેતાને આગળ લાવીને મૂકે ને પ્રશ્ન પૂછે તો એવું કે રહ્યો એમ પેલા ઉપર પૂછી લઈએ, હું જવાબ દેવાનો છું. ત્યાંથી નક્કી થાય એ મુજબ અહીં જવાબ આપવાનો. એક પણ નેતા સ્વતંત્ર નથી. અને એ મને તમને આવીને કહે છે મત આપો એમ તમારા કામ કરી દઈશું. એટલે ભાઈ તમારા ખિસ્સા જ ભરાતા નથી કોઈ દી. કેવડા પેટ હશે એ પેટાય ભરાતા નથી. હવે જ્યારે ખેડૂતોનું ગરીબોની મનરેગાના પૈસા ખાઈ જવા માટે થઈને તમારા પેટ ભૂખ્યા હોય, શૌચાલય ખાઈ જવા માટે પેટ ભૂખ્યા હોય, અમારા ખેડૂતનું ગરીબનું મકાન બને એ મકાનના પૈસા ખાઈ જવા માટે તમારા પેટ ભૂખ્યા હોય, આ પેટને ફોડી નાખવું જોઈએ. જો માણાના દીકરા હોવ તો, માણાના દીકરા હોય તો આ પેટને ફોડી નાખવું જોઈએ. આવનાર સમયમાં જેવી રીતે આજે મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છો ત્યારે હું એક વાત ચોક્કસથી કહીશ કે જસદણ વિશિયા અને ગુજરાતની જનતાએ કમૂરતામાં ઢોલ વગાડવાનું કામ કર્યું છે. નથી કોઈ ચૂંટણી, નથી અહીંયા કોઈ લગન, અને તેમ છતાં અહીંયા મોટી સંખ્યામાં દૂર દૂર સુધી દેખાય એટલા લોકો ઊભા છે. સ્વયંભૂ આવેલા લોકો, આ કોઈ ભાડાની ભીડ નથી. ભાજપના નેતાની તાકાત હોય તો મુખ્યમંત્રીને લઈ આવીને કે સ્વયંભૂ બધાએ આવવાનું છે, કે બસ નહીં મૂકવાની, આશા વર્કર બહેનોને નહીં લાવવાના, આંગણવાડી વાળા બહેનોને, શિક્ષકોને, આ બધાને એમનો ધંધો કરવા દેવાના. એમનામ તમે અહીંયા મુખ્યમંત્રીને લઈ આવો. અરે હું તો એ કહું છું સી આર પાટીલને લઈ આવો, અને જો બસો જણા ભેગા થાય તો રાજુ કરપડા એમને હાર પહેરાવવા જાહેરમાં આવશે. ખાસ વાત એ છે, આયના ધારાસભ્યને ભેગા ન રાખતા, નહીતર વીઆઈ નહીં થાય. આ તો ઉપરવાળાને આવીને કાર્યક્રમ કરવો હોય તોની વાત છે. અહીંયા તો દબાવી ધમકાવી અને મત માંગ્યા છે. દબાવી ધમકાવીને કહેવામાં આવે કે સભામાં ન જતા, દબાવી ધમકાવીને કહેવામાં આવે કે અવાજ ઉઠાવશો તો કેસ કરશું, અવાજ ઉઠાવશો તો જેલમાં પૂરશું, અવાજ ઉઠાવશો તો હેરાન કરશું, અવાજ ઉઠાવશો તો ખરાબામાં બનેલા મકાન પાડી દઈશું. એ લોકોને કહેવા માટે આવ્યા છીએ કે અમારા ખેડૂતોની ઢાલ બનીને ઊભા રહેવાની તૈયારી અમારી છે.